હેલો દોસ્તો, કરો Raj Studio ફોલો, લાઈક. આજે વડીયા સુરગવાળા સાર્વજનિક સ્કૂલ ખાતે પ્રદર્શન છે, તો 2 દિવસનો આ પ્રદર્શનનો લાભ લેવા વડિયા તેમજ આજુબાજુ જનતાને ખાસ આમંત્રણ છે. વિશેષ માહિતી લઈએ આપણે સાહેબ પાસેથી. જી, આજે મોદી સાહેબ સાથે ફોટો પડવાનો પણ એક સેલ્ફી પોઈન્ટ છે, તો આપણે મોદી સાહેબ સાથે ફોટો પડવો હોય તો welcome, આપ આવી શકો છો અને પ્રદર્શનને પણ નિહાળી શકો છો. ખાસ કરીને યુવા બાળકો, બહેનો જોવે આ પ્રદર્શનનો લાભ લેવા વિનંતી. સર, શું કહેશો આજના પ્રદર્શન વિશે?
પહેલાં તો હું વડિયા કુકાવાવ તાલુકાને આંગણે શ્રી સુરગવાડા સાર્વજનિક હાયર સેકન્ડરી સ્કૂલના પટરાંગણની અંદર કેન્દ્રીય સંચાર બ્યુરો ક્ષેત્રીય કાર્યાલય જુનાગઢ, જે ગુજરાત ક્ષેત્ર છે, એના માહિતી અને પ્રસારણ મંત્રાલય ભારત સરકાર દ્વારા જે આ કાર્યક્રમનું આયોજન થયેલું હોય અને એ કાર્યક્રમનો જે મુખ્ય વિષય છે આત્મનિર્ભર ભારત, એને ધ્યાનમાં રાખી અને વડિયાના આંગણે અને સુરગવાડા સાર્વજનિક હાયર સેકન્ડરી સ્કૂલના આંગણે જો આવો આપણને અવસર મળ્યો હોય તો હું સર્વે વડિયા કુકાવાવ તાલુકાના ગ્રામજનો, વિદ્યાર્થી મિત્રો, વડીલો અને ભારતને એક ઊંચાઈ ઉપર લઈ જવા માટેનો જે આપણા પ્રધાનમંત્રીનો જે એક થીમ છે, ભારત સરકારની જે નેમ છે, એને ઉજાગર કેવી રીતે કરી શકાય એ માટે આપણને આ અનેરો અવસર મળેલો છે. તો આ અવસરનો સર્વે ગામજનો લાભ લે અને વધારેમાં વધારે આ જે કાર્યક્રમની અંદર જે બતાવવામાં આવેલું આખું પ્રદર્શન છે એ કંઈક આપણી અંદર રહેલી સુસુપ્ત શક્તિઓની અંદર વૃદ્ધિ કરશે એ ચોક્કસ છે. એટલે હું ફરી ફરી અને ગ્રામજનો અને આ તાલુકાના જે ખાસ કરીને યુવાનોને અને વિદ્યાર્થી મિત્રોને વિનંતી કરું કે આપ અહીંયા પધારો અને આ કાર્યક્રમને માણો અને આપણા જીવનની અંદર એક નવા જ સૂરજનું જે ઉગતું કિરણ છે એ ઉગતું કિરણ છે મધ્યાહન સુધી પહોંચી અને આપણા જીવનને સફળ બનાવે એવી લાગણી સાથે સર્વેને ફરી ફરીને મારો એક આવકાર છે અમારી આ સુરગવાડા સાર્વજનિક હાઈસ્કૂલના આંગણે.
સર, આ પ્રદર્શન 2 દિવસ માટે છે ને?
હા, આ 2 દિવસ માટે છે.
આજે અને કાલે.
આજે ને કાલે. અને ખાસ વિશેષ તો મારે એ કહેવું છે કે આપણી વચ્ચે જે આ કાર્યક્રમને લીડ કરી રહ્યા છે એવા જે ક્ષેત્રીય કાર્યાલય જુનાગઢમાંથી જે ત્રિવેદી સાહેબ પધારેલા છે અને ખૂબ સારા પ્રેમાળ અને એની સાથે સાથે નોલેજેબલ પર્સન છે કે જેઓએ આકાશવાણીની અંદર પણ ખૂબ લાંબો સમય સુધી કામ કરેલું છે અને એમની છત્રછાયામાં અમને આ લાભ મળ્યો છે. અમારા વિદ્યાર્થીઓ માટે અને ગામજનો માટે ગૌરવની બાબત છે.
સર, શું કહેશો તમે?
નમસ્કાર. આમ તો ભારત સરકારના માહિતી અને પ્રસારણ મંત્રાલયના કેન્દ્રીય સંચાર બ્યુરો દ્વારા મુખ્યત્વે સરકારની તમામ જનકલ્યાણકારી યોજનાઓ અને રાષ્ટ્રીય અભિયાનો અંગેની જાણકારી લોકો સુધી પહોંચે તે માટેના નિરંતર પ્રયાસો કરાતા હોય છે. તો એના જ ભાગરૂપે અમરેલી જિલ્લાના કુકાવાવ વડિયા તાલુકાના વડિયા ગામે આ એક 2 દિવસીય પ્રદર્શનને આજે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. પ્રદર્શનનો વિષય છે એ આત્મનિર્ભર ભારત છે. એક વિસ્તૃત ભારતની વાત થઈ રહી છે. વિકાસશીલ ભારત આપણું છે જે તે વિકસિત ભારત 2047ના સ્વપ્નને સાકાર કરવા જઈ રહ્યું છે, ત્યારે આત્મનિર્ભર ભારતના માર્ગ પરથી પસાર થઈશું તો જ આપણે કદાચ વિકસિત ભારતનું નિર્માણ કરી શકીશું. પરંતુ વિકસિત ભારતની સાથે સાથે જોડાયેલી તમામ ક્ષેત્રોની ઉજ્જવળ ભવિષ્યની વાત અને વર્તમાનમાં એ ક્ષેત્રોની અંદર સરકારના વિભિન્ન પ્રયાસો દ્વારા આપણે ક્યાં પહોંચ્યા છીએ અને ભવિષ્યમાં કેટલે સુધી જવું છે તેની જાણકારી લોકો સુધી પહોંચે તે માટે આ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રદર્શનને ખુલ્લું મૂકવામાં આવ્યું છે ત્યારે આજના દિવસે પણ સાંજે 5:30 સુધી અને આવતીકાલે પણ, એટલે કે 20મી નવેમ્બરે પણ સવારે 8:30 વાગ્યાથી લઈને સાંજે 5:30 સુધી આ પ્રદર્શન જાહેર જનતા માટે વિનામૂલ્યે ખુલ્યું છે. માત્ર આ પ્રદર્શન એવું નથી કે પ્રદર્શન નિહાળી અને નીકળી જવાનું છે. પ્રદર્શન જોઈશું એટલે ખ્યાલ આવશે કે વિદ્યાર્થીઓ માટે જિજ્ઞાસા વૃત્તિ અને જ્ઞાનની અભિવૃદ્ધિ કરનાર પ્રદર્શન છે. સ્થાનિક નગરજનો અને લોકો માટે તેમની મળતી સુવિધાઓ, સુખ સુવિધાઓ, યોજનાકીય બાબતોની જાણકારી મેળવવા માટેનું પ્રદર્શન છે. સાથે જ વિકસિત ભારતમાં આપણો સહયોગ આપવા માટેનો એક અનેરો અવસર આંગણે આવ્યો છે, તો એમાં જોડાવા માટેનું પણ આ પ્રદર્શન છે. અને માત્ર એટલું જ નહીં, ભારત સરકારના આ વિભાગ દ્વારા તો વડિયા ખાતે આ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે, સાથે સાથે વડિયા તાલુકાના, કુકાવાવ વડિયા તાલુકાના સ્થાનિક વિભિન્ન વિભાગો દ્વારા પણ પ્રદર્શનના સ્થળ ઉપર સ્ટોલ્સ દ્વારા સરકારના રાષ્ટ્રીય અભિયાનો અને રાષ્ટ્રીય યોજનાઓ વિશેની જાણકારી મળે તેવા સ્ટોલ્સ પણ કર્મચારીઓ દ્વારા ઊભા કરવામાં આવ્યા છે. પ્રદર્શનને આવી રીતે લોકો સુધી પહોંચાડવામાં અનેક લોકોનો સહયોગ સાંપડ્યો છે, ચાહે તે રાજકીય પદાધિકારીઓ હોય કે સરકારી અધિકારીઓ હોય. જે શાળાના કેમ્પસમાં આપણે કામ કરી રહ્યા છીએ તે શ્રી સુરગવાળા સાર્વજનિક હાઈસ્કૂલના આચાર્ય, તેમના શિક્ષકગણ, માત્ર આ જ કેમ્પસની અંદર ચાલી રહેલી સરકારી આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ કોલેજ, એના વિદ્યાર્થીઓ, એમના આચાર્યશ્રી, સવિશેષ જે ગ્રામની અંદર આપણે કામ કરી રહ્યા છીએ એ ગામના મુખ્ય વ્યક્તિ એટલે કે વડિયાના સરપંચશ્રી, એમનો પણ એવો અભિગમ રહ્યો છે કે સાચા જનપ્રતિનિધિ તરીકે કે ગ્રામજનો સુધી સરકારની સાચી માહિતી પહોંચે માટે જ આ પ્રદર્શન વડિયાના આંગણે આવ્યું છે. અને તાલુકા કક્ષાનો જ્યારે આ કાર્યક્રમ છે ત્યારે આ તાલુકાના જ પ્રતિનિધિ કહી શકાય, સમગ્ર તાલુકાની જનતાનું જેઓ જનપ્રતિનિધિત્વ કરે છે તેવા તાલુકા પંચાયતના પ્રમુખશ્રીએ પણ આ પ્રદર્શન વડિયાના આંગણા સુધી આવે અને તાલુકામાં રહેલા સમાવિષ્ટ ગામોના ગ્રામજનો સાચી માહિતી મેળવી અને જાગૃત થાય અને સાથે સાથે દેશના વિકાસમાં આગળ જોડાય તેવા પ્રયાસો આ પ્રદર્શનને આગળ લાવવા માટે થયા છે. સર્વેને નમ્ર અનુરોધ કે પ્રદર્શન જોવા માટે આપ ચોક્કસથી આવો, પ્રદર્શનનો અને સમગ્ર કાર્યક્રમનો આપ ભાગ બનો.
Thank you sir.